આણંદ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા અંડર ટ્વેન્ટી થ્રી અને સિનિયર ખેલાડીઓ માટે સિલેક્શન કેમ્પ યોજાયો. આણંદ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા ગુજરાત ક્રિકેટ એસોસિએશનના માર્ગદર્શન હેઠળ વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ દરમિયાન યોજાનારી ડિસ્ટ્રિક્ટ લેવલ ક્રિકેટ ટુર્નામેન્ટ માટે આણંદ જિલ્લાના અંડર ટ્વેન્ટી થ્રી તથા સિનિયર ટીમની પસંદગી માટે સિલેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સિલેક્શન કેમ્પ આજરોજ આણંદ શહેરના શાસ્ત્રી મેદાન ખાતે યોજાયો હતો. કેમ્પમાં ભાગ લેનાર ઈચ્છુક અંડર ટ્વેન્ટી થ્રી તથા સિનિયર કેટેગરીના ખેલાડીઓ સફેદ ડ્રેસમાં પોતાની સંપૂર્ણ ક્રિકેટ કીટ સાથે હાજર રહ્યા હતા. સાથે જ ખેલાડીઓ બર્થ સર્ટિફિકેટ તથા આધાર કાર્ડ રજૂ કરવાનું ફરજિયાત રાખવામાં આવ્યું હતું. અંડર ટ્વેન્ટી થ્રી કેટેગરી માટે બર્થ કટ ઓફ તારીખ એક નવ બે હજાર ત્રણથી એકત્રીસ આઠ બે હજાર સાત નક્કી કરવામાં આવી હતી, જ્યારે ત્રેવીસ વર્ષથી ઉપરના સિનિયર ખેલાડીઓની પસંદગી પણ આ જ દિવસે રાખવામાં આવી હતી. ખેલાડીઓ માટે સવારે સાત વાગીને ત્રીસ કલાકે હાજર થવાની સૂચના આપવામાં આવી હતી. આ સિલેક્શન પ્રક્રિયા દરમિયાન પસંદગી સમિતિ દ્વારા ખેલાડીઓની રમતની કુશળતા, ફિટનેસ અને પ્રદર્શનનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. એસોસિએશન દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું હતું કે પસંદગી સમિતિનો નિર્ણય અંતિમ અને બંધનકારક ગણાશે. આ કેમ્પમાં જિલ્લાના અને પ્રતિભાશાળી ક્રિકેટ ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને આવનારી ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટમાં આણંદ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવાની આશા વ્યક્ત કરી હતી.